કે જો સાંજ સુધી રૂપિયા નહીં આપે તો મારી નાખવાની ધમકી આપી ઇજાગ્રસ્ત વ્યક્તિઓને સારવાર અર્થે તાત્કાલિક નવી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે જ્યાં તેની સારવાર ચાલુ છે જ્યાં એક પીડિત યુવકની પત્નીએ પોલીસ પાસે તેમના પતિ પર થયેલા હુમલા અંગેની ન્યાયની માંગ કરી છે વધુમાં ઇજાગ્રસ્તની પત્નીએ જણાવ્યું હતું કે અરબાઝ બિલ્લી નામનો આ માથાભારે યુવક વારંવાર આવી રીતે લોકો પાસે નશો કરવા રિયાની ડિમાન્ડ કરે છે અને જો કોઈ વ્યક્તિ તેને પૈસા આપવાનો ઇનકાર કરે છે

આ વખતે પૈસા નહીં આપ્યા તો શું કહે છે કે તને મારીશ અને એ માયરો એમ પછી હું કે ખબર પૈસા નહીં આપશે તો રાતના તને પતાવી દઈશ એમ કે તો અમારે ક્યાં જવાનું મારા વરને ઇન્સાફ કોણ આપશે અને અમે ક્યાં જવાના મારી મારી મારા બી સસરા નથી મારી સાસુ જ છે અને મારી છ નરન છે એક ભાઈ છે એ બી ક્યાં સુધી વિચારશે એના બે છોકરા છે આ છે દોઢ બે ના વચ્ચે મારો હસબન્ડ ગયો હતો નમાઝ પડવા નમાઝ પડીને આવ્યો એરો નશામાં હતો નશામાં હતો તો પછી એમ કે બાવા પૈસા આપો નહીં તો પેલા બાવા કીધું કે હમણાં મેં નમાજ પડીને આવ્યો એમ કે મારી પાસે પૈસા નથી તો એમ કે કે કઈ નહીં મેરે કો ચાહીએ તો ચાહીએ બોલે નહીં તો મેં બોલે મારુંગા તો ઉસને મારા ઉસકે બાદ ક્યાં બોલે બોલે ઓર દેગા નહીં ને તો રાત તો તેરે કો બતા દુંગા બોલે એસી ધમકી દે કે ચલા ગયા હા કમ્પ્લેન ભી કરી અને વિડિયો પણ વાયરલ કર્યો છે સર અમે અમે તો એ ચાઇર ગયેલી ભેસ્તાનમાં જોવે નહીં બિલ્લી નામના અમને જોવે જ નહીં કેમકે આજે અમારી પત્નીઓ કાલે બીજા પર થશે અમે પહેલી જાત ક્યાં જવાના આ તો કાયમનું જ છે આજ સાત દિવસ ત્યાં છુટી ને આવ્યો સાત દિવસ ત્યાં છૂટી ના આવ્યો ને એની મગજમારી ચાલુ જ છે હમણાં બે દિવસ પહેલા એ બીજા હાથે ઝઘડો કરેલો હતો

તો અમને બસ એટલું જ છે સર કે અમને ઇન્સાફ જોવે આવા ગુનાઓને શું કરવાના અમે